રાપર તાલુકામાં આઈસીડીએસ દ્વારા પોષણ માસની ઉજવણી કરવામાં આવી. હાલ આઈસીડીએસ દ્વારા ચાલી રહેલા પોષણ માસની ઉજવણીના ભાગરૂપે આજ રોજ પોષણ અભિયાન અંતર્ગત સીડીપીઓ રાપર 1 દ્વારા મંગળ દિન સુપોષણ દિવસની ઉજવણી રૂપે પ્રથમ પારા સગર્ભાની ગોદ ભરાઈના પ્રસંગની ઉજવણી આંગણવાડી કેન્દ્ર ખાનપર સેજો ચિત્રોડ 1 ઘટક રાપર 1 કરી આંગણવાડીમાં ઉપસ્થિત લાભાર્થીને પોષણ માસનું મહત્વ સમજાવાયું હતું. તદુપરાંત મેવાસા આંગણવાડી કેન્દ્રની મુલાકાતમાં એચસીએમ, ટીએચઆર, મંગળ દિન, પોષણ ટ્રેકર વગેરેનું ક્રોસ ચેકિંગ કર્યું હતું. પીએસી ઇન્સ્ટ્રક્શન દ્વારા આજની થીમ મુજબ બાળકને પ્રવૃત્તિ કરાવવામાં આવી. લાભાર્થીની ગૃહ મુલાકાત કરી તેમને આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. સુપોષિત આંગણવાડી કરવાની આ જંગના અભિયાન રૂપે થયેલા પોષણ માસની ઉજવણીમાં આજરોજ સીડીપીઓ કે એ પ્રજાપતિ મેડમ શ્રી રાપર ઘટક 1ના હસ્તે પોષણ માસની શરૂઆત આડેસર સેજાના નંદા ગામ ખાતે થઈ હતી, જેમાં સીડીપીઓ કે એ પ્રજાપતિ મેડમ શ્રી, એનએનએમ ઘટક 1 અને 2, મુખ્ય સેવિકાઓ ઘટક 1 અને 2, પીએસી ઇન્સ્ટ્રક્ટર ઘટક 1 અને 2 દ્વારા લાભાર્થીને શ્રાવણિક માસની જેમ જ પોષણ માસનું પણ મહત્વ સમજાવતો અલગ અલગ જગ્યાએ પ્રોગ્રામ રાખીને ઉજવણીમાં ભાગ લેવા તેમજ પોષણ અને શિક્ષણની જીવનમાં જરૂરિયાત સમજાવી પોષણ માસની શરૂઆત કરી અને અંતમાં પોષણ શપથ લઈને આજથી શરૂ થતા સાતમા પોષણ માસ અંગે ઉત્સવ રૂપે ઉજવવા માર્ગદર્શન આપેલ હતું.
અહીંયા આપણે અહીંયા ઉપસ્થિત થયેલા છે. આજે છે સુપોષણ સન્માનની વિધિ. તો તમારું શ્રીમંત જ્યારે તમારા ઘરે સાતમા મહિને ભરાય છે, પણ એ પહેલા તમારું શ્રીમંત અહીંયા આંગણવાડીમાં ભરાય છે, ત્યારબાદ તમારું ઘરે ભરાય છે. તો તમારા ઘરમાં જેમ કે ખબર પડે છે કે તમે માતા બનો છો, તો તમારા ઘરમાં આનંદ થાય છે કે અમારા ઘરે અમારો વંશજ આવવાનો છે. તો અમને પણ એટલો આનંદ થાય છે કે અમારા આંગણવાડીના ઘરમાં કોઈ બાળક આવવાનું છે. તો તમે જેમ તમને ખુશી થાય છે એમ અમારે બી અહીંયા ખુશીનો ઉત્સવ હોય છે કે નહીં કે અમારા કેન્દ્રમાં પણ કોઈ નવું બાળક જન્મવાનું છે. તો એ માત્ર તમારું બાળક ન હોતા આંગણવાડી કેન્દ્રનું બાળક છે. એટલે તમને અહીંયા આજે તમારું સુપોષણ સન્માન દિનની ઉજવણી રૂપે તમારું શ્રીમંત વિધિ ભરીને તમને અહીંયા આ દિવસના ઉલ્લાસ રૂપે અહીંયા ઉજવણી કરવાની છે. ત્યારબાદ તમને એક માતા જ્યારે સગર્ભા પહેલી વાર બને છે ત્યારે એને કંઈ ખબર હોતી નથી શું કરવું, શું નથી કરવું. તો તમે અમારા આંગણવાડી કેન્દ્રની નિયમિત મુલાકાત લો, ત્યારબાદ બેનનો સંપર્ક કરો. જે વાત તમે ઘરે નથી કહી શકતા ત્યારે તમે અહીંયા આંગણવાડી કાર્યકર બેન સાથે વાત કરીને કહી શકો છો તમારા પ્રશ્નો.